મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Guru Gyan Shala ની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ધોરણ નવ વિષય ગુજરાતીની અંદર જે તમારી પ્રશ્ન નંબર બે છે એકમ કસોટી ઓગસ્ટ મહિનાની તારીખ આઠ આઠ બે હજાર ચોવીસના રોજ, તો એનું આજે આપણે સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છીએ. સંપૂર્ણ એટલે એ ટુ ઝેડ સોલ્યુશન, તો મોટા પ્રશ્નો, નાના પ્રશ્નો, તમામે તમામ સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છીએ આપણે. તો વિડીયોને તમારે સ્કીપ કર્યા વગર મિત્રો છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો છે અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઈબ કરી દેવાની છે. તો આપણે સોલ્યુશન સ્ટાર્ટ કરીએ. જોઈએ પહેલાં વિભાગ એ છે કે પ્રશ્ન એક, તો એમાં જોડકા જોડવાના છે. તો તો મિત્રો જે આમાં વિડીયોમાં જે તમને ક્રોસ કરીને બતાવ્યા છે તે તમારે ધ્યાનમાં લેવાના નથી. તો જોઈએ પહેલો કે કૃતિ અને કર્તા જોડવાના છે. તેમાં મિત્રો છે પહેલો કે ગુજરીના ગૃહકુંજે, તો એમાં આવશે બ સુંદરમ. પછી છે ગોપાળ બાપા, તો એની અંદર આવશે મિત્રો ઓપ્શન અ દર્શક. નેક્સ્ટ આગળ વધીશું તો છે કૃતિ અને સાહિત્ય પ્રકાર, તો ગુજરીના ગૃહકુંજે, તો મિત્રો એ એક ગીત કાવ્ય છે. બીજો છે ગોપાળ બાપા, તો મિત્રો એ એક નવલકથા છે. નેક્સ્ટ આગળ વધીશું હવે આપણે નેક્સ્ટ પેજમાં આગળ વધીશું તો છે કૃતિ અને સંદર્ભ ગ્રંથ, એટલે કે જેમાંથી તે લેવામાં આવ્યું છે. તો ગુજરીના ગૃહકુંજે, તો મિત્રો એ વસુધા કાવ્ય સંગ્રહ છે એમાંથી લેવામાં આવ્યું છે. અને બીજો છે ગોપાળ બાપા, તો ગોપાળ બાપા એ ડ જે છે કે ઝેર તો પિતા છે જાણી જાણી, તેમાંથી લેવામાં આવેલ છે. હવે જોઈએ પાત્ર અને ઉક્તિ, તો માંડણ ભગત, તો એની સામે આવશે ક કે મૂડી તો માઈ જ પડી છે. બીજો છે ગોપાળ બાપા, તો એની અંદર આવશે ઓપ્શન અ માગણી કરે તો ત્રણ વર્ષ થઈ ગયા. નેક્સ્ટ આગળ વધીશું તો નેક્સ્ટ આપણે કૃતિ અને વિષય આપેલો છે તે આપણે જોડવાનો છે. તો આપણે જોડીએ તો મિત્રો એમાં પહેલો છે કે ગોપાળ ગોપાળ બાપા, તો એની એની સામે આવશે ક પરમાર્થનો મહિમા. બીજો છે ગુજરીના ગૃહકુંજે, તો એમાં મિત્રો આવશે ઓપ્શન અ કે વ્રત વતન પ્રેમનો મહિમા. વિદ્યાર્થી મિત્રો આ હતા આપણા જોડકા. હવે આગળ વધીશું તો છે નીચે આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો, કોઈપણ બે અને બે માર્ક્સ છે. તેમાં પહેલો લેખક મહારાજ શ્રીમંત સયાજીરાવને ખાલી જગ્યા કયા છે, તો આવશે સપનસેવી. બીજો છે જીર્ણ શિવાલય ખાલી જગ્યા સરકારે બંધાવ્યું હતું, તો આવશે પેશવા સરકારે. ત્રીજો ગોપાળ બાપાના ગુરુ ખાલી જગ્યા હતા, તો આવશે માંડણ ભગત. ચોથો છે ગોપાળ બાપાના મિત્ર જરિયાની ખાલી જગ્યામાં ભાગીદારીમાં હતા, તો આવશે કોલિયારીમાં. પાંચમો મનુભાઈ પંચોળીએ ખાલી જગ્યા ગ્રામપીઠમાં રહી રાષ્ટ્રીય કેળવણી અંગે ઉત્તમ કામગીરી કરી, તો આવશે લોકભારતીમાં.
નેક્સ્ટ આગળ વધીશું. બી છઠ્ઠો છે કે મનુભાઈ પંચોળીને ભારત સરકારના ખાલી જગ્યા એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા છે. તો પદ્મ વિભૂષણ નહીં આવે મિત્રો, પદ્મભૂષણ આવશે. અહીંયા ટાઈપિંગ મિસ્ટેક થઈ ગયેલી છે. સાતમો છે અષાઢના ખાલી જગ્યા ઝીલ્યા રણઝણતા ઉરંતંતે, તો એમાં આવશે ઘનગર્જન. આઠમો છે ગુર્જરીના ગૃહકુંજે કાવ્ય ખાલી જગ્યા રાગમાં ગવાયું છે, તો આવશે કાફી રાગમાં. નવમો છે જીવન જંગે જગત ભમ્યા પણ વિસર્યા નહીં ખાલી જગ્યા, તો એમાં મિત્રો આવશે ગૃહમાયા. દસમો છે સુંદરમે ખાલી જગ્યા આશ્રમમાં પૂર્વયોગના સાધક તરીકે જીવન વિતાવ્યું હતું, તો આવશે શ્રી અરવિંદ આશ્રમમાં. નેક્સ્ટ હવે આગળ વધીશું તો છે ક કે નીચે આપેલા પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો. કોઈ પણ ચાર પ્રશ્નો, દરેકનો એક માર્ક્સ ને ચાર ગુણ. પહેલો, મહારાજા સયાજીરાવમાં કઈ શક્તિ હતી? તો મહારાજા સયાજીરાવમાં માણસ પારખવાની સત્તા વધારની શક્તિ હતી. બીજો છે જમીનની ખટપટ કરે છે એટલે શું? તો જમીનની ખટપટ કરે છે એટલે જમીન અંગે વાટાઘાટો કરે છે. ત્રીજો છે ગોપાળ બાપા પાઠના કેન્દ્રમાં કઈ બે વ્યક્તિઓનો સંવાદ છે? તો ગોપાળ બાપા પાઠના કેન્દ્રમાં મહારાજા સયાજીરાવ અને ગોપાળ બાપા વચ્ચે સંવાદ છે. ચોથો છે માંડળ ભગતની કઈ ભલામણ આજના યુગને બંધ બેસતી નથી? તો માંડળ ભગતની ધરતી સેવવાની ભલામણ આજના યુગને બંધ બેસતી નથી, સોરી મિત્રો બંધ બેસતી છે. નેક્સ્ટ આગળ વધીશું. પાંચમો કે સાચું જીવતર જીવતા ગોપાળ બાપા કેવા લાગે છે? તો સાચું જીવતર જીવતા ગોપાળ બાપા સંત પરંપરાના વારસદાર જેવા લાગે છે. છઠ્ઠો છે ગુર્જરીના ગૃહકુંજ એટલે કોનું ગૃહ? તો ગુર્જરીનું ગૃહ એટલે જ્યાં ગુજરાતી ભાષા બોલાય છે એ ગુજરાતીઓનું ગૃહ. સાતમો છે સુંદરમનું પૂરું નામ જણાવો. તો સુંદરમનું પૂરું નામ ત્રિભુવનદાસ પુરુષોત્તમદાસ લુહાર છે. પરીક્ષાની અંદર ઘણીવાર પૂછાય છે. આઠમો છે જીવનની સફળતા નિષ્ફળતાનો ઉલ્લેખ કઈ પંક્તિમાં જોવા મળે છે? તો જીવનની સફળતા અને નિષ્ફળતાનો ઉલ્લેખ જીવન જગે જંગે જગતે ભમ્યા પંક્તિમાં જોવા મળે છે. નવમો છે ગુર્જરીના ગૃહકુંજ કાવ્યમાં ધ્રુવ પંક્તિ કઈ છે? તેનો ઉલ્લેખ કેટલી વાર થયો છે? તો ગુર્જરીના ગૃહકુંજ કાવ્યમાં ધ્રુવ પંક્તિ ગુજરીના ગૃહકુંજે અમારું જીવન ગુંજે ગુંજે છે, એનો ઉલ્લેખ કાવ્યમાં સાત વાર થયો છે. દસમો છે નીચેનામાંથી કયું સર્જન મનુભાઈ પંચોળીનું નથી? તો એમાં આવશે જવાબમાં આવશે બી જન્મ ટીપ. નેક્સ્ટ હવે વિભાગ બી જોઈએ. પ્રશ્ન બે કે નીચે આપેલા પ્રશ્નોના બે ત્રણ વાક્યમાં ઉત્તર જણાવવાના છે. દરેકના બે માર્ક્સ, બે પ્રશ્નો તમારે લખવાના છે. પહેલો, ગોપાળ બાપાને કોતરોમાં શી વિશેષતા દેખાતી હતી? તો ગોપાળ બાપાને કોતરોમાં વિશેષતા દેખાતી હતી કે કોતરોનું તળ સાચું છે, તેની અંદર પાણીના તરા ભરેલા હોય છે, ગમે ત્યાં આઠ હાથ ખોદતા જ પાણી નીકળે છે. આ જમીનમાં બનારસી લંગડો પાકે અને ગરીબોનું અમરફળ જેવા બોર ઢગલા બંધ ઉતરે તેમ છે. બીજું છે સયાજીરાવે જીર્ણ શિવાલય વિશે ગોપાળ બાપાને શું જણાવ્યું? તો સયાજીરાવે કોતરને છેડે મથાળા પર ઊભેલા જીર્ણ શિવાલય વિશે ગોપાળ બાપાને જણાવ્યું કે આ સિવાય આ શિવાલય પેશવા સરકારે બંધાવ્યું છે, એ જૂનવાણી શિલ્પનો નમૂનો છે, પણ એ અપૂજ રહે છે, એની પૂજાનો બંદોબસ્ત કરો. ત્રીજો છે, ગોપાળ બાપાએ શિવાલયની પૂજા કરવાની શા માટે ના પાડી? તો ગોપાળ બાપા માનતા હતા કે આપણે સૌ મૂર્તિઓ જ છીએ, આ મૂર્તિઓની જગ્યાએ જડતી નથી તો ત્યાં વળી પથ્થરની મૂર્તિઓ ક્યાં પધરાવે? અને મિત્રો, ધોરણ નવના અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ તમે જોડાવાનું ભૂલતા નહીં, જે વોટ્સઅપ ગ્રુપની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને આપેલી છે. ચલો જોઈએ કે ગોપાળ બાપાએ ધર્મશાળામાં કયું દ્રશ્ય જોયું? તો ગોપાળ બાપાએ ધર્મશાળામાં દોઢીમાં ભગત બેઠેલા, ગામમાંથી લોટની કાવડ માંગી આવેલા, તે એની વહુ રોટલા ઘડે ને ભગત કૂતરાને નીરતા જાય, કાળો વાન આંખ્યો નીચે રાખવાની ટેવ, હસે ભારે જાણે સાવ બાળક જેવું, અવાજ જોવું જોયો હોય તો વાંસળી જેવો, ગલુડિયા હારે કંઈક ગડબડ ગડબડ વાતો કરતા જાય અને મરક મરક હસ્યા જાય. નેક્સ્ટ પાંચમો છે કે ભગતે શરીર પર ચોટેલો ગીંગોળો શા માટે ન ઉખાડ્યો? તો ભગતે શરીર પર ચોટેલો ગીંગોળો ન ઉખાડ્યો કેમ કે એમનું માનવું એમ છે કે ગીંગોળો બીજે ક્યાં ખાજ લેવા જશે, એને બહુ દિવસ થઈ ગયા છે ખાજ લીધા નહીં. છઠ્ઠો છે કે ગુર્જરીના ગૃહકુંજે કાવ્યમાં કવિએ ઋતુનો અનુભવ કેવી રીતે કર્યો છે? તો ગુર્જરીના ગૃહકુંજે કાવ્યમાં કવિએ શિયાળામાં સગડીમાં તાપણું કરીને તાપ્યા છે, વર્ષા ઋતુમાં કોયલના મધુર ટહુકારા સાંભળ્યા છે, અષાઢ મહિનામાં હૃદયમાં રણઝણતી રહેલા વાદળોની ગર્જના ઝીલીને ઋતુઓનો અનુભવ કર્યો છે. સાતમો છે ગુર્જરીના ગૃહકુંજ કાવ્યમાં કવિએ કુદરત સાથે તાદાત્મ્ય કેવી રીતે અનુભવ્યું છે? તો ગુર્જરીના ગૃહકુંજ કાવ્યમાં કવિએ કુદરત સાથે તાદાત્મ્ય, તેઓ ખેતરમાં, ડુંગરમાં અને કોતરોમાં ફર્યા, નદીઓમાં નાહ્યા અને કુદરતના પાનેતરમાં આળોટ્યા એવી રીતે અનુભવ્યું છે. નેક્સ્ટ આઠમો છે કે અમે અહીં રોયા કલોલ્યા, અહીં ઉછળ્યા પછડાયા, જીવન જંગે જગત ભમ્યા પણ વિસર્યા નહીં ગૃહ માયા દ્વારા કવિ શું સૂચવે છે? તો કવિ સૂચવે છે કે અહીં અમે રડ્યા અને આનંદ કિલ્લોન કર્યો, અહીં ઉઠ્યા પડછાયા પછડાયા જીવનના આ જગતમાં, જીવનની આ જંગમાં જગત આખું ભમ્યા પણ અમે અમારી જન્મભૂમિની માયા કદી ભૂલ્યા નથી. નવમો છે વતન સાથે કવિનો નાતો અતૂટ છે એ એ વાત કઈ એ બાબત કવિ કઈ રીતે દર્શાવે છે? તો કવિને સમગ્ર દુનિયામાં ફરવાનું સૌભાગ્ય પ્રાપ્ત થયું પણ પોતાના વતન જેવો સુખ ક્યાંય મળ્યું નથી. ગમે તે ગયા પણ કવિ વતનની માયાને ક્યારેય ભૂલ્યા નથી. આ વતન સાથેનો કવિનો નાતો અતૂટ છે. દસમો છે ગુર્જરીના ગૃહકુંજે કાવ્યના આધારે તમારા બાળપણના પરાક્રમો જણાવો. તો મિત્રો અહીંયા મારા અનુભવો લખેલા છે, તમે તમારી રીતે તમારા અનુભવ લખી શકો છો. નેક્સ્ટ આગળ વધીશું.
તો બ છે કે નીચેના પ્રશ્નોના સવિસ્તર ઉત્તર જણાવો, કોઈપણ એક પ્રશ્ન ત્રણ માર્ક્સ. તેમાં પહેલો છે કે પોતાને માટે જીવે તે સ્વાર્થ ને બીજાના માટે જીવે એ પરમાર્થ, આ વિધાનને આધારે ગોપાળ બાપાને મૂલવો. તો ગોપાળ બાપાનું પાત્રલેખન કરવાનું છે, ખાલી પ્રશ્ન તમને ફેરવ્યો છે. મિત્રો એનો પણ સંપૂર્ણ પાત્રલેખન કરેલું છે, તે તમે વિડીયો સ્ટોપ કરીને લખી શકો છો. નેક્સ્ટ બીજા પ્રશ્ન તરફ આગળ વધીશું. તો છે કે શાંતિ પમાડે તે સંત એ ઉક્તિના આધારે માંડણ ભગતનું પાત્રલેખન કરો. તો મિત્રો સિમ્પલ છે, ખાલી માંડણ ભગત વિશે તમારે માહિતી જણાવવાની છે, એમનું પાત્રલેખન કરવાનું છે. ત્રીજું છે મૂડી તો માઈ જ પડી છે, માંડણ ભગતના વિધાનનું તાત્પર્ય શું છે? તેનું જે તાત્પર્ય છે કે મૂડી તો માઈ જ પડી છે, માંડણ ભગતના વિધાનનું તાત્પર્ય એ છે કે આપણી સાચી મૂડી એટલે કે આપણો આત્મા આપણી અંદર જ પડેલો છે. તે આપણા બધાના જીવનની ખૂબ જ અમૂલ્ય મૂડી છે. તો પછી આપણા જીવનમાં એના સિવાય બીજી મૂડીની શોધમાં રહીએ છીએ. આપણે બહારની દુનિયામાં પરમાત્માની શોધ કરીએ છીએ, પણ સાચો પરમાત્મા તો આપણા અંદર આત્મા સ્વરૂપે રહેલો છે. ચોથો છે કે ગુજરીના ગૃહકુંજે કાવ્યમાં વ્યક્ત ગૌરવવંતી ભૂમિ ગુજરાતના મહિમાને સમજાવો. તેનો પણ સંપૂર્ણ જવાબ આપેલો છે, વિડીયો સ્ટોપ કરીને તમે લખી શકો છો. પાંચમો જોઈએ, તમારા બાળપણના સંસ્મરણોનો એકાદ અનુભવ વર્ણવો. તેનો અનુભવ વર્ણવેલો છે, તમારે જાતે પણ તમે લખી શકો છો તમારો અનુભવ. વિભાગ સી જોઈએ, પ્રશ્ન ત્રણ, જે આપણા વ્યાકરણ વિભાગ છે, માગ્યા પ્રમાણે ઉત્તર લખો, કોઈ પણ એક. એમાં છે અ, નીચેના વાક્યમાંથી રેખાંકિત વિશેષણનો પ્રકાર જણાવો. તો આંખ અમારી ખુલી અહીં પહેલી, તો પહેલી તો મિત્રો થશે ક્રમિક સંખ્યાવાચક. બીજો છે વિશેષણ શોધી પ્રકાર જણાવો. તો મૂડી નાખતા પહેલાં સો ગળને ગાળીએ, તો સો તો એ મિત્રો છે સંખ્યાવાચક. નેક્સ્ટ આગળ વધીશું, ત્રીજો, નીચેનામાંથી કયા વાક્યમાં વિશેષણનો ઉપયોગ થયો નથી? તો એમાં મિત્રો આવશે ડ જે છે કે અવાજ જોયો હોય તો વાંસળી જેવો, એમાં વિશેષણનો ઉપયોગ થયો નથી. ચોથો છે નીચેનામાંથી કયું વાક્ય ગુણવાચક વિશેષણનું નથી તે શોધીને લખો. તેમાં છે ક, રાજાના ખજાનામાં અઢળક સોનું હતું. જોઈએ પાંચમો, નીચેનામાંથી અવિકારી વિશેષણ શોધો. તો અવિકારી વિશેષણ થશે બી, ચાલાક. નેક્સ્ટ આગળ વધીશું, બ કે સર્વનામ શોધવાનું છે, એનો પણ એક માર્ક્સ છે. તો પેલું મંદિર જોયું, સર્વનામ શોધો, તેમાં થશે પેલું. બીજો છે મેં ધારી ધારીને બોલનારને જોયો, સર્વનામ શોધો તો થશે મેં. ત્રીજો છે નામને બદલે પ્રયોજવામાં આવે તેને શું કહેવાય? સિમ્પલ છે ઓપ્શન ડ, સર્વનામ. ચોથો છે કે પણ ત્યાં મૂર્તિને નામે આશરો સૌને મળે તેમ કરજો, સર્વનામ શોધો તો આવશે ત્યાં. પાંચમો છે જેમાં સર્વનામ પ્રયાજ્યું પ્રયોજાયું હોય તેવું વાક્ય શોધીને લખો, તેમાં પણ આવશે ડ કે અમે એક કૂતરો પાળ્યો છે. નેક્સ્ટ આગળ વધીશું, વિભાગ ડ જે છે પ્રશ્ન ચાર, જે મિત્રો આપણો લેખન વિભાગ છે. તો છે નીચેના કાવ્ય વાંચી તેના પ્રશ્નોના ઉત્તર જણાવો. તો મિત્રો કાવ્ય આપેલું છે તમને સંપૂર્ણ, ભોમ્યા વિના મારે ભંભાતા ડુંગરા, અને હવે એના પ્રશ્નો અને જવાબો જોઈએ.
ઉમાશંકર જોશીની આ રચના છે. પહેલો પ્રશ્ન છે કે કવિને ભોમિયા વિના ક્યાં ભમવું હતું? તો કવિને ભોમિયા વિના ડુંગરોમાં ભમવું હતું. બીજો છે કવિને ભોમિયા વિના શું શું ભમવું હતું? તો કવિને ભોમિયા વિના જંગલની કુંજ કુંજ જોવી હતી, કોતરો જોવા હતા, ઝરણું જોવું હતું, હંસોની હાર ગણવી હતી વગેરે જગ્યાએ કવિને ભમવું હતું. બીજો છે કવિ સી રીતે પડઘા ઝીલવા ગયા? તો કવિને એકલા આકાશ નીચે ઊભા રહીને પડઘા ઉપર બોલના ઝીલવા ગયા. અને એની અથવામાં જે આપેલો છે એ જોઈએ. બીજો છે કે પાં પાંજરામાંની મારી દુનિયામાં કલકલાટ જાગે છે. એના પ્રશ્નોને જવાબો જોઈએ તો પહેલો પ્રશ્ન છે કે કવિની દુનિયામાં ક્યારે કલકલાટ જાગે છે? તો આકાશમાંથી પંખી બારી આવીને બેસે છે ત્યારે કવિની દુનિયામાં કલકલાટ જાગે છે. બીજો છે નાયિકા આવતા કોણ હસી ઉઠે છે? તો નાયિકા આવતા સસલું હસી ઉઠે છે. ત્રીજો છે કાવ્ય નાયકને ઘરમાં તડકો કેવો લાગે છે? તો કાવ્ય નાયકને ઘરમાં તડકો શીતળ લાગે છે. અને નેક્સ્ટ ત્રીજો છે કે કોણે કીધું ગરીબ છીએ, કોણે કીધું રંક? એના પ્રશ્નોને જવાબો જોઈએ આપણે. મકરંદ દવેની રચના છે મિત્રો. એના પ્રશ્નો છે પહેલો કે ઉપરવાળી બેંક કઈ, તે કઈ રીતે ઉપયોગી છે? તો ઉપરવાળી બેંક એટલે ઈશ્વર, તે સર્વ રીતે સમૃદ્ધ છે, સૌને રોજે રોજનો ખોરાક આપે છે અને કાળની ચિંતા કરવા કાલની ચિંતા કરવા દેતો નથી. તે માનવીઓને ભૂખા જગાડે છે પણ કોઈને ભૂખ્યા સુવડાવતો નથી. બીજો છે ધૂળિયો માર્ગ કવિને કેમ ગમે છે? તો કવિને ધૂળિયો માર્ગ ગમે છે કારણ કે એમ એમાં આપણા રૂ જેવા કેટલાય અલગારી સાથીઓ મળી જાય છે. મન ખોલીને તેમની સાથે સુખ દુઃખની વાતો કરી શકાય છે. આવું જીવન નૈસર્ગિક અને સાચું છે. એમ બનાવટ કે દંભ હોતા નથી. માણસ માણસ વચ્ચે સાચા પ્રેમ સંબંધ હોય છે. કાવ્યને યોગ્ય શીર્ષક આપો. તો આ કાવ્યનું યોગ્ય શીર્ષક થશે ધૂળિયો માર્ગ, જે મિત્રો ધોરણ આઠમાં અથવા તો સાતમાં પણ કાવ્ય આવે છે. એની અથવામાં જે છે કે આ ગુજરાત તે જન્મ મળ્યો છે તે કાવ્ય જોઈએ. હસિત બુચની રચના છે. પહેલો છે કે કવિએ ગુજરાતના કયા પર્વત અને કયા પ્રખ્યાત ઉત્સવનો વાત કરી છે? તો કવિએ ગુજરાતના ગિરનાર પર્વત અને શરદના ઝળહળતા ગરબાનો ઉલ્લેખ કર્યો છે. નેક્સ્ટ બીજો છે કે ગુજરાતની પ્રજા કયા સદગુણને કવિ બિરદાવે છે? તો ગુજરાતની પ્રજાના સાહસિકતાના ગુણને સદ સદગુણને કવિ બિરદાવે છે. બીજું છે સાબળ જળનો બુંગીયો દ્વારા કવિ કઈ મહાન વ્યક્તિનો ઉલ્લેખ કરે છે? તો સાબર જળનો બુગીયો દ્વારા કવિ ગાંધીજીનો ઉલ્લેખ કરે છે. હવે જોઈએ બ, તો મિત્રો નિબંધ લેખન છે. પહેલો છે વૃક્ષો વાવો પર્યાવરણ બચાવો, એ પણ સંપૂર્ણ નિબંધ તમને લખીને આપેલો છે, તમે જોઈ શકો છો વિડીયોમાં. સંપૂર્ણ નિબંધ છે વૃક્ષો વાવો પર્યાવરણ બચાવોનું. નેક્સ્ટ નિબંધ તરફ જઈએ તો નેક્સ્ટ નિબંધ છે મારું વતન. તો આપણા વતન વિશે પણ સંપૂર્ણ નિબંધ તમને આપેલો છે, જે તમે વિડીયો સ્ટોપ કરીને વાંચી શકો છો.
નેક્સ્ટ આગળ વધીશું વિડીયોમાં. તો આગળ તમને નિબંધ આપેલો છે ત્રીજો, આપણા તહેવારો. તહેવારો વિશે પણ સંપૂર્ણ નિબંધ તમને સમજાવીને આપેલો જ છે વિડીયોમાં, એ તમે વિડીયો સ્ટોપ કરીને જોઈ શકો છો. નેક્સ્ટ ચોથો નિબંધ છે કે મિત્રતાની મીઠાશ. તો મિત્રતાનો નિબંધ મિત્રો જોઈ શકો છો. મિત્ર વિશે નિબંધ આપણે જેટલો લખીએ એટલો ઓછો પડે. તમે મિત્રો તમારી જાતે તમારો મગજનો ઉપયોગ કરીને પણ જાતે નિબંધ લખી શકો છો. કેટલો લખાય એટલો, અડધું પેજ લખાય તો પણ બરાબર છે. નેક્સ્ટ પાંચમો છે કે પુસ્તકો માનવીના સાચા મિત્રો. તો એ પણ નિબંધ સંપૂર્ણ લખેલો છે, એ તમે જોઈ શકો છો. એમ વિદ્યાર્થી મિત્રો, ધોરણ નવની જે ઓગસ્ટમાં તમારી એકમ કસોટી આઠ આઠ બે હજાર ચોવીસની એનું સંપૂર્ણ એ ટુ ઝેડ સોલ્યુશન અમારી ચેનલ ઉપર તમે વિડીયો સ્વરૂપે જોયું. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય વિડીયોને લાઇક કરીને જજો. ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઇબ કરીને જજો. નેક્સ્ટ તમારે કયો વિડીયો જોવે છે એ પણ કોમેન્ટ બોક્સની અંદર જણાવીને જજો, જેથી કરીને તમારા માટે અમે તે વિડીયો લાવી શકીએ. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.